હેલો, નમસ્કાર મિત્રો, welcome to car Bazar. Car બાઝારની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોની અંદર ચાર એવી ગાડી સસ્તી કિંમતની અંદર ખૂબ જ સારી એવી કન્ડિશનમાં ગાડી રહેવાની છે તેની વાત કરશું. તેમાં પહેલી રહેવાની છે WagonR ગાડી રહેવાની છે, જેના ઓનરની વાત કરી લઈએ તો ત્રણ ઓનર ગાડી છે અને ગાડીનું મોડલની વાત કરી લઈએ તો LXI ગાડીનું મોડલ છે. ગાડી 2010નું મોડલ રહેવાનું છે અને ગાડી પેટ્રોલ અને સીએનજી સાથે જોવા મળશે. ખૂબ જ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ગાડીની અંદર સેન્ટ્રલ લોક સિસ્ટમ પણ લગાવેલી છે અને રિમોટ કંટ્રોલ પણ તમને મળશે. અને ગાડીની કિંમતની આપણે વાત કરશું તો ગાડી ખૂબ જ સસ્તી એવી કિંમતમાં આપી દેવાની છે. કિંમતની વાત કરી લઈએ તો માત્ર ને માત્ર 1,70,000 રૂપિયાની અંદર ગાડી આપી દેવામાં આવશે. તો જે પણ મિત્રો ખરીદવા માગતા હોય તે હમણાં સંપર્ક કરે. બીજી ગાડીની વાત કરીએ તો બલેનો ગાડી વેચવાની છે. બલેનો ગાડી જે ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે, ખૂબ જ સારી એવી કન્ડિશનમાં સિલ્વર કલરની અંદર તમે ગાડી જોઈ શકો છો. ગાડીના ઓનર એક રહેવાનું છે. મોડલની વાત કરી લઈએ તો ગાડી જેટ્ટા મોડલ છે, 2018નું મોડલ રહેવાનું છે. ખૂબ જ સારી એવી કન્ડિશનમાં ટોપ મોડલ ગાડી છે અને ગાડી પેટ્રોલ અને સીએનજી સાથે તમને ગાડી જોવા મળશે. ગાડી ફૂલ્લી ઓટોમેટિક ગાડી છે અને પુશ બટનવાળી ગાડી છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને ગાડીની કિંમતની વાત કરી લઈએ તો માત્ર ને માત્ર 3,80,000ની અંદર આપી દેવાની છે. ત્યારબાદ વાત કરીએ તો રેનોલ્ટની Duster કંપની Duster ગાડી વેચવાની છે અને આ ગાડીની વિગતવાર માહિતી લઈએ તો ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે અને ગાડીનું મોડલની વાત કરી લઈએ તો RXZ model છે અને વર્ષની વાત કરીએ તો 2012-13 મોડલ રહેવાનું છે. ગાડી ડીઝલની અંદર છે, ખૂબ જ સારી એવી કન્ડિશનમાં. ગાડીની બેટરી પણ નવી છે અને ગાડીના અંદરના સીટ કવર અને એન્ડ્રોઇડ સિસ્ટમ પણ લગાવેલી છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમતની વાત કરી લઈએ તો 3,10,000ની અંદર ગાડી આપી દેવાની છે અને ગાડી GJ 1 passing રહેવાની છે અને અલોય વ્હીલ સાથે તમને ગાડી મળશે, બરાબર છે. ખૂબ જ સારી એવી કન્ડિશનમાં ગાડી છે. ત્યારબાદ ગાડીની વાત કરી લઈએ તો ટાટા કંપનીની Tiago ગાડી પણ વેચવાની છે, એ પણ ખૂબ સારી એવી કન્ડિશનમાં. અને ગાડીની વિગતવાર માહિતી મેળવીએ તો ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે, XTA model છે, બરાબર છે. ગાડીની અંદર પુશ બટન અને અલોય વ્હીલ પણ જોવા મળે છે અને ગાડીના વર્ષની વાત કરી લઈએ તો ગાડી 2018નું મોડલ છે, પેટ્રોલ ગાડી છે, બરાબર છે. ખૂબ જ સારી એવી કન્ડિશનમાં અને ઓટોમેટિક ગાડી પણ છે, જેવી રીતના તમે જોઈ શકો છો. પ્રોજેક્ટર હેડલેમ્પ પણ છે ગાડીની અંદર અને ગાડીની કિંમતની વાત કરી લઈએ તો માત્ર ને માત્ર 3,80,000ની અંદર આ ગુડ કન્ડિશન ગાડી, ટોપ મોડલ ગાડી, મેન્યુઅલ ગાડી છે, જે વેચવાની છે.